મારું નામ હેમલતાબેન જે પટેલ, હું gujarat પ્રદેશની કાર્યકારિણી અધ્યક્ષ છું.
જી, આજના કાર્યક્રમ વિશે જણાવો.
આજના કાર્યક્રમમાં એવું છે કે સરકાર સાથે અમે એક વર્ષથી આ ફોન માટે લડીએ છીએ અને ફોન પણ નથી આપ્યા, પૈસા પણ નથી આપ્યા. એટલે ઘણા બધા એવા પ્રશ્નો છે, પગાર વધારાનો પ્રશ્ન છે, પગાર પણ અમારો નથી વધ્યો. કેન્દ્રમાં પણ અમે રેલી કરી આવ્યા, એટલે અમારો કોઈ પગાર પણ નથી વધાર્યો. એટલે આજના જે પ્રશ્નો છે એ અમે gujarat સરકારને આપવાના છે. સુપરવાઇઝરમાં પ્રમોશન આપવું, વર્કરમાંથી સુપરવાઇઝર બનાવવાનું અને હેલ્પરમાંથી જે બહેનો હેલ્પર ભણેલી છે, ગ્રેજ્યુએટ જે છે, તો એમને ઉંમરની બાદ વગર પ્રમોશન મળવું જોઈએ. પછી અમને જે મહાનગરપાલિકામાં જે બહેનો કામ કરે છે આંગણવાડીમાં, 1084 આંગણવાડી છે, તો આજે 2019માં કોરોના આવ્યો ત્યારથી અમારી બહેનોને જે કન્ટીજન્સીના 1000 રૂપિયા નાણાં આવતા હતા એ આજ દિન સુધી હજુ અમને સાફ સફાઈ માટે જે નાણાં આવે છે 1000 રૂપિયા આંગણવાડી દીઠ, તે આજ દિન સુધી હજુ મળ્યા નથી. કોઈ અધિકારીઓ અમને અપાવ્યા નથી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ નથી અપાવ્યા અને ગાંધીનગર અમે વારંવાર લેખિત કર્યું છે અને ત્યાં પણ રજૂઆત કરી છે. અને આજે બહેનો ગામ્યાની છે એ પોષણ સુધા કરે છે, તો એ સગર્ભા બહેનો, ધાત્રી બહેનોને જમાડે છે, તે એ ખરેખર 1 રૂપિયો 25 પૈસામાં જમાડવાનું હોય તો એમાં કેવી રીતે જમાડી શકે એ પણ ખરેખર આજે આશ્ચર્યજનક વાત છે. અને જે આંગણવાડીનો સમય છે તે અમારી બહેનોનો જે સમય હતો ત્યારે અમારે 6 માસથી 3 વર્ષનું બાળક થાય ત્યાં લગીને એને રાબ આપવાની હતી, તો હવે રાબનો સમય બંધ થઈ ગયો છે, તો અમારી બહેનોને સમય પણ સરકાર ઓછો કરે એ પણ પ્રશ્ન અમે આજે લીધેલો છે કે 10:30થી તે 3નો સમય અમે સરકાર પાસે માગ્યો છે.
આજના જે આવેદનમાં તમારી સાથે અન્ય કેટલા બહેનો જોડાયા છે?
અમારી સાથે આજના બહેનો જોડાયા, અમારી સાથે 400-500 બહેનો છે, હા, એ બધા બહેનો જોડાયા છે.
અને સરકાર પાસે હજી અન્ય કઈ કઈ માંગણીઓ લઈને આવ્યા છો તમે આવેદન?
પણ સરકાર પાસે પગાર વધારાની માગણીઓ છે, સુપરવાઇઝરનો પ્રમોશન માટેની છે, પછી અમને મોબાઈલમાં જે કામ કરીએ છીએ તે બહેનો અત્યારે અમારા મોબાઈલ પોતાના મોબાઈલમાં કામ કરીએ છીએ. સરકાર અમને નવા મોબાઈલ પણ નથી આપ્યા અને એના પૈસા પણ નથી આપ્યા. પછી ઇન્સેન્ટિવના પૈસા અમને રેગ્યુલર મળતા નથી, ફંડના પૈસા અમને રેગ્યુલર મળતા નથી અને બહુ ઓછા પૈસા આપે. 1 રૂપિયો 25 પૈસામાં એક બાળકને ફૂટ લાવવાનું હોય તો 84 રૂપિયામાં અમારે ફૂટ લાવવાનું હોય, 625 રૂપિયામાં 8 દિવસનું ફૂટ હોય તો કેવી રીતે ફૂટ આપી શકીએ? અત્યારે 100 રૂપિયા કિલો તો ફૂટ છે. એટલે આવા ઘણા બધા પ્રશ્નો બહેનોને, આંગણવાડી બહેનોને લાગુ પડે છે અને ખરેખર આંગણવાડી બહેનોનું બહુ જ શોષણ થાય છે અને બહુ જ કામ કરાવે છે. અત્યાર પછી જો સરકાર અમને નહીં સાંભળશે તો અમે પહેલી તારીખથી અમે પોષણ જે એમાં પોષણ ટ્રેકરમાં કામ કરીએ છીએ એ પોષણ ટ્રેકરમાં અમે કામ કરવાનું પણ બંધ કરી દેવાના છે પૂરા ભારતમાં.
અગાઉ તમે ક્યાં અને કેટલી જગ્યા ઉપર આ બાબતે રજૂઆત કરી છે?
અમે આ બાબતે દિલ્હીમાં પણ રજૂઆત કરી ચૂક્યા છે. ગાંધીનગરમાં 2થી 3 વાર અમારી મિટિંગ થઈ ચૂકી છે સરકાર સાથે આ બાબતે.
એ બાબતને લેખિતમાં કોઈ પુરાવા ખરા?
લેખિતમાં આપ્યા છે પત્ર, એમને લેખિતમાં આપ્યા છે. જ્યારે અમે ભારતીય મજદૂર સંઘવાળા કંઈ બી પ્રોગ્રામ કરીએ કે કંઈ બી સરકારને રજૂઆત કરવાના હોય તો લેખિતમાં જ અમારા જે રજિસ્ટ્રેશન છે તેના લેટર પેડ પર જ અમે આપી શકીએ છીએ સરકારમાં.